મિત્રો, આ ગુરુ મહારાજનો પગથિયો છે, તમે જોઈ શકો છો આ પગથિયો ગુરુ મહારાજનો. અને તમને વિડીયોમાં બધું બતાવીશ, આજ ગુરુ મહારાજનું મંદિર બતાવીશ, પાણી નીકળે છે જે જગ્યા પર પાણી નીકળે છે બતાવીશ. તે વિડીયો બનાવી છે, પગથિયો નવો બનાવ્યા છે. અને હોય મિત્રો કાચો રસ્તો હતો ઘણા વર્ષો પહેલાં, પણ હમણાં જ આ બધું નવું બનાવ્યું છે. તો આ બાજુ આવું છે, આ તમે જોઈ શકો છો. અને ત્યાં મિત્રો પાણી આવે છે, પણ વળતા તમને બતાવીશ, બીજો વિડીયો બનાવે એનો અલગ. તમે તમે જોઈ શકો છો આપણા મંદિરો આ ટાઈપનું છે. હવે પગથિયો શેઠ પગથિયો જ છે બધો. ઉપર એને અમે તમને બતાવું. હાલ આપણે આસાન છે, પણ પહેલાં હોય સળવું કાઠું કામ હતું. હા મોમા,
વાહ.
આપણા ગરુ મહારાજનો થોડો વિડીયો બનાવીએ કે?
હા, બરોબર બરોબર, દર્શન કરી આવ્યા જરા.
હા મામા, એટલે આપણે ઘણા બધા વર્ષે આવ્યા છીએ આ બાજુ. ઉપરથી મિત્રો આવું છે. આ કૂતરું આપણા પાછળ પાછળ આવે છે, એને એમ કહો કોક આલસી પરસા પરસા લાયા છે. ઘણું ઊંચું છે મિત્રો અહીંથી. અહીંયાથી આવું દેખાય, હજી કંઈ ઘણું આગું જવાનું છે. કૂતરું આપણા આગળ આગળ ચાલે છે પાછું.
ગરુ બાવજી, ગુરુ મહારાજ, ગુરુદેવના મંદિરના ડુંગર ઉપરથી તમને આવો નજારો જોવા મળે છે. દૂર દૂર સુધી જે ડુંગર તમને દેખાય છે, બધા કુદરતી સૌંદર્ય નજારો, વરસાદના માહોલ છે બધો. વરસાદ પડે એટલે આ ડુંગર બધા લીલાછમ થઈ જાય છે. ગુરુ મહારાજનો પવિત્ર સ્થાન છે. તમને હું વિડીયોમાં બતાવીશ. બે દિવસથી વરસાદ થોડો ઓછો થયો છે. અત્યારે વરસાદ ચાલુ છે પણ ઓછો છે, એટલે આપણે વિડીયો બનાવવા બદલે આવ્યા છીએ. તમે જોઈ શકો છો ચારેકોર હરિયાળી, લીલાછમ ઝાડવા, લીલીવડી ધરતી અને દૂર દૂર સુધી જે કુદરતી સૌંદર્ય નજારો આપણા વિડીયોના માધ્યમથી તમે ચેનલના માધ્યમ માધ્યમથી નિહાળી શકો છો.
આટલે છે ખાલી હોય. આપણા મિત્રો ગુરુ મહારાજના મંદિર આવી ગયા છીએ. ગુરુ મહારાજના મંદિર આવી ગયા છીએ. અગરબત્તી કરીએ આપણે. આ તેમનું પવિત્ર સ્થાન છે. અગરબત્તી કરીએ ખાલી.
બતાવી ગુરુ મહારાજનું ધોરણ બતાવી. જય ગુરુ મહારાજ. હમણાં બતાવીએ ખાલી આવી ધૂણી બતાવીએ. આ બાજુ કરી અગરબત્તી કરીને પછી આપણે અગરબત્તી લાવ્યા છીએ, એટલે અગરબત્તી કરીને આપણે આગળ દર્શન કરવાનો છે. બધું મંદિર તમને બતાવું અને જ્યાંથી પાણી નીકળે છે તમને બતાવું. પાણી નીકળે છે પેલી બાજુ.